હર હર મહાદેવ મિત્રો, અમે જઈએ છીએ સાંઢીડા મહાદેવ. અમારા બ્લોગમાં બન્યા રહેજો. બધા નજારો તમને દેખાડશે.
હર હર મહાદેવ.
મહાદેવ. આ મિલનભાઈ છે જો.
આપણી ગાડી.
આ ગાડી.
ગાડીમાં લખેલ છે જોઈ લો.
પેલમપુરની હવેલી છે. જે કોઈ જોવી તો કોમેન્ટમાં જરાક જણાવી દેજો પેલમપુરની હવેલી. મિત્રો, આ લોકેશન ક્યાંનું છે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. ખોડિયારમાંનું મંદિર છે, કોમેન્ટમાં જણાવી દેજો. જો મિત્રો, અમે ગાડી ઊભી રાખી છે ને ચા પાણી પીવા ઊભા રહ્યા છે. તો આગળ છે, આગળ જ્યાં છે 5-6 જણા છે. હારે છોકરાઓ છે, એ નાના નાના બાળકો છે, હારે લાવેલા છે. અમે બધા મોટા છીએ. છોકરામાં મોકલા છે 5 7 પાણી પીવા. આ છોકરા ચા પીવા પાણી પીવા ઊભા રહ્યા છે. મોટા તમે છે. હા, પાણી છે. આ છોકરાઓને આમાંથી કંઈક લઈ જાવ ખાવાનું. નાના નાના છોકરા હારે છે. જો ચા પીવે છે નાના નાના છોકરા, ચા પીવે. તમે જોવો ખાલી. ચા પાણી પી લીધા છે બસ. જો હવે ગાડી ચાલુ કરે છે.
જનકભાઈની વાતો કરે છે કાંઈક. જનકભાઈની માવો બનાવે છે.
જનકભાઈ ની છે ને માવો બનાવે છે અને ગાડીમાં બેસે છે. હવે ગાડી ચાલુ કરવાની છે. ને લોક ખુલતો નથી ભાઈ રામભાઈ થી. રામભાઈ છે, રામભાઈ, રામભાઈ રાવળ.
ટ્રાફિક થઈ ગઈ છે.
ટ્રાફિકમાં હલવાના છે, જોવો તમે. પાલીતાણા છે, એમાં ટ્રાફિક થઈ ગયું છે.
દાદા સાઈન લાખ નીકળ્યા છે.
હા, દાદા સાઈન લાગેલો છે. આગળ એટલી ટ્રાફિક છે ને પાછળ ટ્રાફિક છે. જોવો તમે ટ્રાફિક પાલીતાણા છે ભાઈ, ટ્રાફિકમાં હલવાના છે.
ભાઈ ગાય રે વાત કરે છે.
જો જો દાદા ગારે વાત કરે છે, સાઈડમાં જવાનું કે છે ગાને.
પાલીતાણા સિટી.
મિલનભાઈ છે હારે.
ગેસની ગાડી આવે છે.
જો આગળ ગેસની ગાડી આવે છે, જોવો તમે. આ તમારી ઘરે ગેસના બાટલા આવે છે, કેટલા છે?
આગળ ઓલા ભાઈ ફોર વ્હીલ આડી નાખી છે.
હા, ભાઈ ને ફૂલ ઉતાવળ છે તો આડી નાખી દીધી છે ગાડી.
પેંડા આવ્યા છે, ખાવા હોય તો કેજો, લેતા આવશું.
હા, બાપજીના પેંડા, મહાદેવ થાપડી પેંડા.
પેંડા ભાઈ લાટ મળતા લાગે. ટ્રાફિક તો ઘણું છે ભાઈ.
જો આપણે સાંઢીડા મહાદેવ પહોંચી ગયા છે. અંદરનો બધો નજારો જોવો હોય તો બન્યા રહેજો.
સોમવાર છે એટલે ટ્રાફિક તો છે થોડુંક.
હા, આજે સોમવાર છે એટલે ટ્રાફિક તો છે.
ને અહીંયા પેંડા બહુ સારા મળે છે ભાઈ બંધો. એમ કરો આવો.
બધે પેંડા જ મળે છે, જ્યાં જવના પેંડા જ છે. પ્રખ્યાત છે પેંડા માટેનું આ ગામ.
ને આજ મહાદેવ છે, સોમવાર છે પાછો.
હા, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર,
બીજો ત્રીજો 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 છે, ત્રીજો છે એલા ભાઈ.
બીજો ત્રીજો છે. એવું છે, એવું છે.
હા
તમારું કેવું મિલન, તમને આવીને કેવી મજા આવે છે? બહુ મજા આવે છે. ચેક તો વાંધો નહીં.
ભાઈ, તાજા લાઈવ પેંડા બનાવી દેવા અહીંયા તો.
હા,
ઓળા આવી જશે અહીંયા તો બફાવા. થોડી ઓલી ભામ આવી ગઈ છે.
હા, સપલા કાઢવાનું છે. અંદર જાય છે દર્શન કરવા. સાંઢીડા મહાદેવ.
તમે જોવો મંદિરનો નજારો. આજે ટ્રાફિક તો છે જ તે.
રૂપે કી મસાલ ગોપી ધામા સર્પ કે માલા કૈલાસપતિ રાજ રાજેશ્વર શ્યામ સદાશિવ ચાંદ્રેશ્વર બાપાને ઘણી ખમ્મા ઘણી ખમ્મા, શ્રી નીલકંઠ બાપાને ઘણી.
તો મિત્રો, મંદિરની સામે એક્ઝેક્ટ દુકાન છે, જય મોગલનાથ થાબડી પેંડા. એના પ્રખ્યાત પેંડા છે. પેંડા જુઓ તમે, તાજા પેંડા મળે છે અહીંયા થાબડીના. હા, આ દુકાને આવજો પેંડા લેવા હોય તો.
ભરતભાઈ.
તો ભરતભાઈ ભાવ પૂછે છે.
શરૂ જ લાગે.
હા, ચાલુ જ છે. હા, લોકેશન સારું છે.
ભોળાનાથ જોરદાર છે મોટા ભાઈ.
હા, લોકેશન છે, એક નંબર લોકેશન છે.
શિવલિંગ શિવલિંગ પાણીમાં જો તમે. પાણી પાણી
રૂમ કરે એટલે રૂમ કરે.
તો તમે અહીંથી ગારિયાધાર નીકળવાનું છે જ્યાં જઈને. હા, બરાબર. શું કામ છે? કેવડા નું ભાવ હતો?
મંદિર મંદિર
તો બધા મંદિરની સામે એક્ઝેક્ટ નજારો, મહાદેવની મૂર્તિ છે પાણીની અંદર.
બાળકો માટે રમત નો આવે છોકરા ઠેકડા મારે.
હા, બાળકો માટે પણ છે જો રમવાનું. અમે તો સંજયભાઈ ને અમે બધા ઊભા થઈ, અમારા ફોન જોવો છે મિલનભાઈ. કેમ છે તમે અહીં કેવી મજા આવી તમને?
બહુ મજા આવી.
હા, તો વાંધો. કેમ છે સંજયભાઈ, તમને અહીં આવીને કેમ મજા આવી કે?
લીલા ખરા બહુ બહુ મજા આવે મોટા ભાઈ. અમારે એક ભાઈ રોનીભાઈ આવ્યા નથી, એની ખોટ પડે છે અત્યારે.
તો વાંધો નહીં. હા હા, તો એને વીડિયો દેખાડી દેવો.
એના વિડીયો જોઈ લે પાસે ભાઈ,
હા
રાતે ફુવારા ને એવું બધું થાય, રાતે કે છે વાતું
મજા આવે છે ને હવે રાતની લાઇટિંગ બાઇટિંગ બધું કમ્પ્લીટ છે અહીંયા.
હા, હા, રાતે ચાલુ થાય.
રાતનો વ્યૂ સારો આવશે અહીંયા તો.
મજા આવે એવું છે.
અહીં તમે એકવાર આવો તમે.
આવો અહીંયા.
હા,
રાત ઉપર આવજો એટલે આ બધો વ્યૂ જોવા મળે તમને. એમાં નાવા જેવી બહુ મજા આવે એવું છે.
એમને હાલો પડી ગયો.
એમાં શોર્ટ લાગે એવું છે આ બધું.
ઓલી છે
હાલો ઓલી બાજુ હોય જાય. એક નંબર નજારો છે અહીંયા, તમે કારક આવો. અમે પહેલી વાર આવેલા છીએ. તમે જોવો, તમે મંદિર દેખાય છે સામે.
તમે એ પેંડા ખાવાના. આ આપણા
તો આની માથે અમે જઈએ છીએ. હવે ના હું હોય કઈ ખબર નહીં.
કોણ કોણ જાય છે જુઓ.
તો બધા છે અમારે.
મારો કોલી સાહેબ હારે છે આજ.
હા
ફતેહની આઠના કોલીભાઈ આવી ગયા છે.
હા, એક મેમ્બર ખડે એટલે, એક મેમ્બર ખડે એટલે બીજા મેમ્બર આવી જ જાય.
પછી આવશે જુનાગઢ નો વિડીયો એની કોઈ સીધો.
આજ તમે તમારે જુનાગઢ જવાનું છે.
હા
જુનાગઢ નો વિડીયો આવશે.
આજ રાતે આપણે પાર્ટી કરવાની છે, એનો વિડીયો આવશે.
હા, કાલમાં આવશે.
એની પાર્ટી કરવી તમે કયો એની કરો કે
ઉપર તો આવ્યા છે, હવે કઈ ખબર નહીં. હું એટલે આ ડેમ છો બા અહીંયા.
ડેમરું છે આ તો.
તો નજારો એક નંબર નજારો છે.
હા, બધું આખી મિનિટમાં
એન કરવી.
આપણી ગાડી પડી.
હા, રસ્તે ગાડી પડી છે ઠેઠ, જુઓ
આપણી ગાડી પડી.
આપણી ગાડી છે. જો મિત્રો, અમે બધું લઈ લીધેલું છે અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો બધા લઈને આવેલા આવે છે. પેંડા લેવા આવ્યા હતા. અહીંના પેંડા પ્રખ્યાત છે.
પેંડા કેવાય, બાસકા મોઢે પેંડા.
હા, બધાની પાસે પેંડા છે, જુઓ.
લા બાસકામાં શું ભર્યું?
પેંડા પેંડા.
લાટ પેંડા લીધા હો ભાઈ તમે. હા હા. બધા આવી ગયા છે, બસ હવે ઘર બાજુ જવાનું છે. એટલે વ્લોગમાં બને રહેજો, આવતો વ્લોગ આવી જાય.
લોકેશન જો ખાલી.
આ ઘટે ને એવું લોકેશન છે.
ઘટે તો હું ઘટે? મોજ હો ભાઈ, પૂરા ફૂલ.
હા, ઘટે તો જિંદગી ઘટે.
હા,
હા
બાકી ઠંડો ઠંડો પવન આવ્યા કરે.
હા,
અમે ફોર વ્હીલ આવે.
આવા જો.
બસ હવે એને અહીંયા રાખી જ દે હવે. પછી આગળ હવે
દે.
આમ જોવો એ.
જોવો તમે ખાલી રસ્તા.
હાલે નો હાલ્યો ડ્રાઈવર.
એ વેળી નહીં, તમે ખાલી જોવો ગાડી અમારી નો વેળી. વળાક કેવડો હશે. આ તારુમાં ગાડી ચડાવવાની આવે છે. બોલો, અમારે મિલનભાઈ આવી જ પડી ગયા.
લાગે છે.
રસ્તા જોવો પણ.
રસ્તા જોવો તમે ખાલી. હા
ધક્કો મારે નહીં મેં.
રામ પાછો વળા કહેવાય.
જરા વળા. અમારે ટીણાભાઈ ગ્રેટ ટર્ન મારી દીધો.
હા
પહેલામાં વાર કઈ લેવી પડે રે ગાડી.
ગ્રેટ ટર્ન મારી દીધો. ગ્રેટ
હારુંમાં લાગ્યું ચડાવી આમ જો. મારે ઝાડ ચડાવ્યા તેના ભાઈએ.
હા,
અમારે ગ્રેટ ટર્ન મારી દીધો ટીણાભાઈ.
ગ્રેટ
હા, કમળાઈ શક્તિપીઠ આવી
ગ્રેટ.
ગ્રેટ કમળા શક્તિપીઠ.
ગયું છે.
તો અહીંથી ડુંગરો.
આપણે અત્યારે જવાનું છે નહીં ત્યાં.
હા,
આપણે એનો બીજો વિડીયો આખો બનાવવા આવવાનું છે અત્યારે.
એનો વ્લોગ અમે સ્પેશિયલ બ્લોગ બનાવવા આવશું. અત્યારે જવાનું નથી, આ તો ખાલી મન ગળા વાંકી છે ગાડી અહીંયા.
નજારો જોઈએ હળવો હળવો ડુંગરાનો મસ્તીનો.
એમાં વરસાદ આવતો એટલે આમ મજા જ આવ્યા કરે.
હા
મજા જ આવ્યા કરે. હમણાં બાપા સીતારામની ચા પીવાની છે આપણે.
હા, બગદાણા.
ટીનાભાઈ ત્યાં લઈ તો ચા પીવું, નકર પછી ઘેરે જાય. તો તમે આમ વ્યૂ આમ કમળા શક્તિપીઠ. આ ભૂત વડલો આવ્યો.
ભૂત વડલો. એ માંગડા વાળાનો વડલો છે, માંગડા વાળા.
વીર માંગડા વાળા.
વીર માંગડા વાળાનો વડલો છે ભાઈ.
ભાઈ.
હા, મજે મજો મજે મજો છે.
અમારા એક ભાઈને આમાં લાડવા દેવા બહુ વાગ્યા, એમાં એનો બહુ
નુકસાન
એને આવી અમારે નહીં.
ભાઈ પછી આવશે ક્યારેક જોઈ જાય.
વિડીયો જોઈને તો એને બળતરા થાય. બાપા સીતારામ.
હા. બાપાનું ધામ.
બાપા સીતારામ.
હા, બાપા સીતારામ. જય સિયારામ. આ બગદાણા મંદિર, બાપા સીતારામ. બગદાણા આવી ગયા છે મિત્રો અમે. આંજડાથી ગયા હતા, રિટર્ન આવ્યા છે.